આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. રાજુભાઈ પટેલ અમદાવાદથી છે. એની વાતચીત રાજકોટના દક્ષાબેન સાથે કરાવી. હવે રાજુભાઈને તો એક પત્ની ઓલરેડી છે જ, પણ બાળકો નથી, એટલે એને તૈયાર દીકરાવાળું જો કોઈ મળી જાય તો એની શોધ હતી. અને એમાં આપણે દક્ષાબેનનો વિડીયો મેલ્યો છે, ભાવનાબેનનો મેલ્યો છે. તો આપણે અત્યારે દક્ષાબેન સાથે જે વાત કરી એ વિડીયો મૂકીએ છીએ અને આજે સાંજે ભાવનાબેન સાથે પણ આ રાજુભાઈની જ વાત કરી એ વિડીયો મૂકવાના છીએ. તો રાજુભાઈ આમ બહુ ઉતાવળા થઈ જાય છે કે જલ્દી મને નંબર આપો, જલ્દી મને એડ્રેસ આપો, હું રૂબરૂ મળી આવું. હું એટલે બહુ એની તાલાવેલી થોડીક વધારે હોય છે. જોઈએ શું થાય છે, કેમ કે દરેક ફેરી રાજુભાઈ ઉતાવળ જ કરતા હોય કે ઝડપથી મને ક્યાંક ગોઠવી દો એમ, બરાબર? તો હવે એટલું ઝડપથી કરવાનું તો, અને બીજું એની મિલકત પણ એ ત્રણ ચાર કરોડની જાહેર કરે છે. તો એને એમ છે કે કોઈક વારસદાર મળી જાય, કોઈક જીવનસાથી મળી જાય, એક તો છે પણ બીજું પણ મળી જાય. તો આવી બધી એની ભાવનાઓ છે એ આપણે આ વિડીયોમાં જોઈ લઈશું. અને આપણે જેમ વાત કરીએ છીએ એમ કે તમે જે કાંઈ મિલકત જાહેર કરો, પૈસા જાહેર કરો, એ બધી જવાબદારી તમારી જ હોય છે. અમારી યુટ્યુબરની કોઈ જવાબદારી હોતી નથી, કારણ કે ક્યારેક પૈસા જાહેર કરવાથી કે મિલકત જાહેર કરવાથી ફ્રોડ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. એટલે આની બધાએ ખાસ કાળજી રાખવાની. અને આપણે ઘણીવાર આપણું કામ વહેલાર થઈ જાય એટલે આપણે બઢાવી ચડાવીને પણ વાત કરતા હોઈએ છીએ, તો એવું ક્યારેય નહીં કરવું. જે કાંઈ હોય એવી જ વાત કરવી, પણ એની સાથે સાવચેત રહેવું એમ. જો સાવચેત રહેશો તો કાંઈ એવો પ્રોબ્લેમ મોટો નહીં થાય, એ કારણ કે દરેક જગ્યાએ જોખમ તો રહેલું જ હોય છે. તો આ ખાસ એક બાબત ધ્યાન ઉપર મેં મૂકવાની. અને આપણી યુટ્યુબ ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો પાંચ હજાર રૂપિયા શૈક્ષણિક સંસ્થાઓ ભરશે તો એનો વિડીયો ડિલીટ કરીશું, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. તો આ બધાએ નોંધ રાખવાની. અને રાજુભાઈનો વિડીયો અત્યારે દક્ષાબેન સાથેનો છે, એવો જ વિડીયો આજે સાંજે આઠ વાગ્યે ભાવનાબેન સાથેનો પણ આવશે, તો એ પણ ખાસ સાંભળજો.
હલો.
હા, આપણે પેલા તમે રાજકોટ વાળા બેન જોડે વાત કરાવવાનું કહેતા હતા એટલે ફોન કર્યો મારો ભાઈ.
હા હા, દક્ષાબેન સાથે?
હા, વાત કરાવો ને.
હમ હા, ચાલુ રાખો. જો એ મેળામાં ગયા હતા, જો આવી ગયા હોય ને તો વાત કરશે, બરાબર?
હા હા. હા, કઈ વાંધો નહીં.
બધી બધી ડિટેલ આપજો તમારી ઘરવાળીની જે કાંઈ હોય એ, તમારી મિલકતની જે કાંઈ હોય, બરાબર?
હા હા, આપીશું એ તો બધું એકાબીજાને રૂબરૂ મળીશું, વાત કરાવીશું.
હા, ને એ એ પછીની વાત છે, અત્યારની વાત કરું છું. ફોન ઉપર તમે બધી ડિટેલ આપજો, તમે રૂબરૂ મળવાની બહુ ઉતાવળ કરો છો.
પણ અત્યારે તાત્કાલિક, હા,
એટલે અત્યારે.
પણ હું કહું છું કે આપણે ફોનમાં વાત.
અત્યારે અત્યારે તમે ફોન ઉપર બધી, હું તમને કહું ને એટલું કરો, તમે અત્યારે ફોન ઉપર બધી ડિટેલ એને આપજો, એને ગળે ઉતરશે તો એ રૂબરૂ મળવાની હા પાડશે, બરાબર?
હા, એમ કરીશ. હા, પણ તો એ કહેશે તો હું જઈશ ને, નકર તો નહીં જઉં.
હા, પણ આ આ એટલે ફોન ઉપર ડિટેલ આપો ને તો એમને ફોન ઉપર ગમી જાય કે ના ભાઈ આ ભાઈ સાથે આપણે આગળ વધવા જેવું છે, તો એ આગળ વધે. ખ્યાલ આવી ગયો?
હા
બરાબર ને?
હા, કશો વાંધો નહીં.
હા હા, ચાલુ રાખો.
હા હા, બોલ.
હલો.
હા દક્ષાબેન,
હા હા હા, જય શ્રી કૃષ્ણ.
હા આવી ગયા મેળામાંથી?
બસ રસ્તામાં છે.
તો અત્યારે નહીં વાત થઈ ને હજી?
હા ના બોલો.
હા, તો ભાઈ પટેલભાઈ છે ને અમદાવાદ વાળા,
અમારે હગા, હા હા, અમારા હગા છે ને ત્યાં અત્યારે બેઠા છે ગામમાં.
હા તો પછી વાત કરીએ, બરાબર ને?
ના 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 ના, બોલો તમે તમારે વાત કરો.
હા તો ઓલા ભાઈ પટેલભાઈ છે ને વાત કરવા માગે છે તમારી સાથે.
હા હા, તો વાંધો નહીં.
લવ કોન્ફરન્સમાં.
હા હા, લ્યો.
હા હા ભાઈ રાજુભાઈ, કરો વાત કરો, દક્ષાબેન લાઈન ઉપર છે.
હા, હલો.
હલો.
હા, હું રાજુભાઈ પટેલ બોલું મહેસાણાથી.
હા
બરાબર. હા, એટલે જો અમે બી વિડીયો બનાવ્યો છે આ રીતે, એટલે અમારે શું છે કે દીકરો હતો એક, બરાબર, છવ્વીસ વર્ષનો મારો, પણ એ હમણાં દિવાળી પછી જ ઓફ થઈ ગયો જો, બરાબર.
હા હા
એને ભણાયો, મેરેજ કરાવ્યા, બધું જ કરાવ્યું, અને નોકરી બી સારી હતી. એટલે અમે મહેસાણાના છીએ, કડવા પટેલ છીએ.
હા
જો અમારી અટક છે અમૃતિયા, બરાબર.
હા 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 હા.
એટલે અમારે કોઈ સંતાન નથી, દીકરો એક હતો, એકનો એક, એ ઓફ થઈ ગયો, એટલે અમે વારસદાર ગોતવા માટે.
તમે હા હા હા, સર્વિસ કરો છો?
એટલે એટલે હાલ તો હું જો અમે ખેતી કરીએ છીએ, અમારે પોતાની જમીન છે, બરાબર.
હા હા હા
અને ટ્રેક્ટર બી લીધું છે અઢી લાખ રૂપિયાનું, આ વર્ષે જ લીધું મેં.
હા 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 હા
અને હું હીરાનો વેપારી છું, આ તો વીસ વર્ષ મેં હીરાનો વેપાર કર્યો, બરાબર.
હા હા હમ
એટલે અમદાવાદમાં મારું પોતાનું મકાન બી છે નિકોલમાં, પચાસથી સાઠ લાખનું મકાન છે.
હા હા
એ એ બી છે, પોતાનું ગામડે મકાન છે, જમીન છે, પણ કોઈ વારસદાર છે નહીં.
હા હા હા. કયું ગામ?
મારું નામ પટેલ રાજુભાઈ, બરાબર.
હમ એમ નહીં, તમારું મૂળ ગામ કયું?
મૂળ ગામ અમારું મહેસાણા જોડે, મહેસાણાથી પંદર કિલોમીટર છે બલોલ ગામ, બરાબર.
બરાબર.
હમ
મહેસાણા અને બહુચરાજીની વચ્ચે આવે આપણે, બરાબર.
હમ હમ
હા, એટલે મેં જો મારું ભાઈને ખબર જ છે, મેં બી પોતે એક દીકરો ગોતવા માટે વિડીયો બનાવેલો છે, બરાબર.
હમ હા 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 હા. તમારી ઉંમર સાહેબ કેટલી?
એટલે મેં કીધું કે મારી ઉંમર છે પંચાવન છપ્પન વર્ષ, છપ્પન વર્ષ છે.
હા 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 હા
એટલે મેં કીધું ભલે કોઈ બી દીકરો હોય, દીકરાના મમ્મી હોય તો બી ચાલશે.
હા હા.
અને મારા વાઈફ પણ છે, જો હું તમને પહેલાં જ કહી દઉં, બરાબર.
છે વાઈફ? વાઈફ છે?
વાઈફ છે પણ મારે દીકરો દીકરી નથી, એટલે વારસદાર માટે જ, બરાબર.
તો એ તો બરોબર.
એટલે એને
તો સાહેબ, તમારા વાઈફ વિરોધ નહીં કરે?
નહીં કરે, એને રાજી ખુશીથી એને કીધેલું જ છે, મારું ભાઈને ખબર છે કે કોઈ વાંધો નહીં, બરાબર.
હા
આપણે તો એક વારસદાર માટે જ આ બધું કરવાનું છે.
હા હા
જો બીજું તો બધું જીવન હવે કેવું છે કે એક પાછળથી જો આપણે એક વારસદાર દીકરો બનાવીએ તો આપણે સુખ શાંતિથી, આજે તો હું કામ કરી શકું છું, બરાબર.
હમ હમ
આજે અત્યારે તો હું ખેતી કામ કરી શકું છું, બરાબર, પાંચ દસ વર્ષ.
હમ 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 હમ
હા, એટલે જો પ્રોપર્ટી છે અમારે અઢી ત્રણ કરોડ રૂપિયાની છે, જમીન છે, મકાન છે, બરાબર.
હા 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 હા
હા, એટલે એ મેન વસ્તુ આપણું એ જ ઈરાદો છે કે ભાઈ એક દીકરા દીકરો હોય તો આપણો વારસદાર બને એમ.
હા હા હમ હમ. તો પછી ત્રેવીસ ત્રેવીસ ચોવીસ વર્ષનો બાબો છે હો.
હા, કોઈ વાંધો નહીં, ભલે ત્રેવીસ ચોવીસ વર્ષનો હોય તો સારું ને, એ બી તો આપણને થોડુંક કામમાં બી મદદ કરે ને બધી રીતે એમ, બરાબર ને, કે ભાઈ આપણી વાતને સમજે કે બેટા આટલું કરી દે, આ આમ કરી દે, તો આપણું મારું અત્યારે હું કેવું છે કે હું બધી રીતે હિંમતવાળો છું, પણ મારી જોડે એક દીકરો નથી, એટલે હું દીકરા તરીકે એક હિંમત હારી ગયો છું, બીજું કંઈ નથી.
હમ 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 હમ.
કે
ના ના, એ તો જો એકાબીજાને વિશ્વાસની વાણે હાલ. આમાં તો શું છે કે ભાઈ પૈસો મહત્વનો નથી, માણસની માણસાઈ, એની રહેણી કેણી છે.
હું જો મારામાં નથી કોઈ વ્યસન નથી, બરાબર, કોઈ, હા, અને નથી એટલું બધું કોઈ, ઠીક છે કે બે બે ત્રણ ત્રણ ચાર લાખ રૂપિયાનું ટેન્શન છે, પણ એ તો મેં સામે અઢી અત્યારે અઢી ત્રણ લાખ રૂપિયાનું તો ટ્રેક્ટરમાં રોકાણ કર્યું, બરાબર.
હા હા હા. હમ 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 હમ
એટલે આ વર્ષે મેં લગભગ તેત્રીસ વીઘા જમીન વાવી છે, એરંડા વાવ્યો છે, ગવાર વાવ્યો છે, એટલે એ બધું ખેતીમાં આ વર્ષે પૂરું થઈ જશે.
હમ હમ. તો અત્યારે
જો બધી રીતે
હમ તમારા ઘરના તમારી
હા, એ મારા ઘરની માણસ સાથે જ છે.
હલો, તમારી જોડે જ રહે છે?
હા, જોડે જ રહે ને બિચારી, એ તો ક્યાં જાય.
હમ. એ પટેલ જ છે ને?
હા, પટેલ છે, વિસનગર છે, અમારા કડવા પટેલ જ છે. તો
હા હા હા.
હા તે સારું, તમે તમારે હું સાહેબને પૂછીને, સાહેબ છે બરોબર, સાહેબ છે પણ એ મારા ભાઈ છે, હું એને એને
હા, એટલે જો હા સાહેબ તો પછી એક કામ કરો, તમે મારો નંબર લો કાં તો તમે મને નંબર આપો. પછી કેવું હોય કે હું મારું ભાઈને ઘણી વાર ફોન કરું ને, હું પાંચ દસ વાર ફોન કરું તો એક વાર મારો ભાઈ ઉપાડે.
હા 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 હા
એમને બી અત્યારે કેટલાય ફોન આવતા હોય તો, અને મારું એક ટ્રેક્ટર ખેતીનું કામ છે, એટલે હું ઘણી વાર કેવું ડ્રાઈવર રાખેલો છે, સવારથી ખેતરમાં ગયો હોય તો.
હમ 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 કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ, હું તમને છે ને મારી વાત સાંભળો, હું વિચારીને સાહેબને ફોન કરું બરોબર, પછી હું
હા હા, પણ તમે તમે જેમ બને એમ જલ્દી મને એવું હોય તો તમારો નંબર આપો, તમે મને કાં મારો નંબર તમે લઈ લો, તો તમે મને સામેથી ફોન કરશો તો જ હું જો, કારણ કે પછી કેવું હોય કે આ આપણે ગોતવાનું જે છે ને, તો જેમ બને એમ જલ્દી કંઈક આનું અનુકૂળ થાય તો મજા આવે.
હા
બરાબર ને?
ના એ તો બરોબર છે. જો એમાં શું છે, હું અત્યારે બહાર છું, આ છોકરા ને બધા મહેમાન ને આવ્યા છે ને ત્યાં રતનપર મેળો છે ને ત્યાંથી હજી અમે છોકરાને બોલાવ્યો છે, એ આવે છે એટલે અમે હમણાં જવાના છે રસ્તામાં મારે.
હા, ભલે બારે. હા હા, તો તમે એક કામ કરો, મારો નંબર લઈ લો, બરાબર? હા, તો તમે મને ફોન કરજો, કાલે કરજો એવું હોય તો, બરાબર?
હા
કાં તમારો મને નંબર આપો, તમારો મને નંબર આપો, તમે તમારો નંબર બોલી જાઓ.
ભલે ભલે હા તો હા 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 એ કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો હું તમને છે ને સાહેબને ફોન કરું કે તમને નંબર આપી દે બરોબર. હું અત્યારે બહાર છું એટલે.
હા, તમે તમે મારું ભાઈને કહો ને તો મને વોટ્સઅપમાં મારો તમારો નંબર મને આપે ને તો તમે શાંતિથી આપણે વાતચીત કરીશું.
હા હા
તમે કહેશો એમ કરીશું.
ભલે ભલે હા
જો આપણે એવું નથી કે જોરદસ્તી દબાણ નહીં, તમને યોગ્ય લાગવું જોઈએ, બરાબર ને?
હા એ અત્યારે છે ને જો આ રિક્ષા આવી ગઈ છે ને મારે જવું છે. હા હાલો સાહેબને દો હાલો.
હા હા, તો તમે મારું ભાઈને કહેજો, બરાબર, તમારો નંબર મને આપે, બરાબર ને?
હમ હમ
હા બસ.
હા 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 કાંઈ વાંધો નહીં, હાલો હું કહી દઉં.
જો મારું ભાઈ, હા, મારું ભાઈ આ બધી વાત સાંભળે જ છે. જો આપણે કોઈ કામ ખોટું નથી કરવું, એક દીકરા માટે આ બધું કરવું છે કે મારે તો એક વારસદાર તરીકે.
હા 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 ભલે ભલે હા સાહેબને સાહેબને હમણાં કહું નંબર વોટ્સઅપ કરી દે બરોબર.
હા બસ, હા, તમે કહો તો જ નંબર આપશે.
ભલે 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 હા
આપણે કડવા પટેલ છીએ, જેવા તેવા વ્યક્તિ નથી, કોઈ વ્યસન નથી.
ભલે ભલે હા હા અત્યારે હું બહાર છું. હા હા પછી આપણે નિરાંતે વાત કરીશ, અત્યારે હું બહાર છું બરોબર.
હા, કંઈ વાંધો નહીં, તમે મારું ભાઈને કહેજો તમારો નંબર મને આપે, બસ.
ભલે ભલે હા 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 ભલે ભલે હા એ ભલે ભલે હા ભલે હા જય શ્રી કૃષ્ણ.
તમારો નંબર તમને આપી દેશે એ તો. બસ, ચલો આવજો. હા, જય શ્રી કૃષ્ણ. હમ.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.